ભગવાન જગન્નાથની 148મી રથયાત્રા નીકળી રહી છે. રંગે ચંગે ભક્તો આ પળને ઉજવી રહ્યા છે. આ એક દિવસ હોય છે કે ભગવાન જગન્નાથ છે તે નગરચર્યાએ નીકળતા હોય છે, ભક્તોને દર્શન આપતા હોય છે. હર્ષો ઉલ્લાસનો માહોલ છે, ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે જોઈ શકો છો કે લાંબી કતારો ભક્તોની જોવા મળી છે. અત્યારે એક બાદ એક જે કરતબો કરનારા લોકો છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. થોડીક જ વારમાં ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રનો રથ છે તે અહીંયાથી પસાર થવાનો છે. આપણી સાથે કેટલાક લોકો છે, તેમની સાથે પણ વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, ભગવાન પોતે દર્શન આપવા માટે નીકળે છે, કેટલો ઉત્સાહનો માહોલ?
સારું છે, આજ તો બહુ સારું છે. ભગવાન નીકળે છે, આપણે દર વર્ષે ભગવાન બધાને દર્શન આપે છે, સારું છે આજ તો.
અચ્છા, તો આ વખતે શું રથયાત્રામાં કોઈ બદલાવ જુઓ છો, કઈ રીતે જુઓ?
હા, ઓછો થયો છે થોડો. આ પેલું પહેલા કરતા ઓછો છે આ વખત.
પહેલા કરતા
પેલું થયું એટલે વિમાનનું એટલે ઓછો છે.
ઓછો ક્રેઝ છે.
હા, ઓછો છે લાગે છે.
ક્યાંથી આવ્યા છો?
અમે ઈશાનપુરથી આયા, ઈશાનપુરથી.
ક્યાંથી આવ્યા છો? ઈસનપુર. દર કેટલા કેટલા રથયાત્રાથી તમે?
કેટલા અમે 40 વર્ષથી આવીએ છીએ.
સતત?
અહીંયા રહેતા હતા અમે જમાલપુરમાં.
અચ્છા, જમાલપુરમાં રહેતા.
જમાલપુરમાં રહેતા હતા, ત્યારે અમારું મકાન વેચાઈ ગયું, અમે અત્યારે ઈશાનપુરમાં ગયા.
એટલે એક પણ રથયાત્રા તમે મિસ નથી કરી આજ દિન સુધી?
ના ના, નહીં કર્યા, નહીં કર્યા.
જે બીજા લોકો છે તેમની સાથે પણ વાતચીત કરીશું કે રથયાત્રાનો જે પર્વ છે તે રંગે ચંગે ઉજવાઈ રહ્યો છે, લોકોનું શું કહેવું છે? શું છે બેન, વાતચીત કરવાનો પ્રયાસ કરીશું.
લાય હું કરું લાય.
શું કહેશો, કેટલો ઉત્સાહ છે આજે ભગવાન પોતે?
એટલે રથયાત્રા એટલે અમે લોકો નસીબદાર છીએ કે અમારે ત્યાં ભગવાન પોતે આવે છે. હું પોતે સરસપુર રહું છું અને અમે અહીંયાથી રથ ખેંચીને ભગવાનને લઈ જઈએ છીએ અને પાછા પરત ભગવાનને લઈને પાછા આવીએ છીએ.
અચ્છા,
એટલે અમે લોકો ખરેખર બહુ નસીબદાર.
ભગવાનનું મોસાળ કહેવાય છે સરસપુર, ત્યાં કેવી તૈયારીઓ છે, કઈ રીતનું આયોજન છે?
ભગવાનનું મોસાળ. અરે ત્યાં તો વાત જ ના કરાય, કેમ કે વરસમાં એવો તહેવાર છે ને કે આને દિવાળી કરતાં મજબૂત તહેવાર છે અમારો. અમે એક જ તહેવાર મનાવીએ છીએ, ખાલી રથયાત્રા.
તો આજના દિવસનો મહિમા શું છે, શું મહત્વ છે?
મહિમા એટલે ભગવાન હવે નીકળે છે, બધાના દર્શન આપે છે, બરાબર, લોકોને પ્રસાદી મળે છે. ભગવાનના દર્શન વરસમાં એકવાર લોકોને થાય છે. લોકો એટલા નસીબદાર છે ખરેખર. મારું કહેવું એવું છે કે હું તો એવું કહું છું કે વરસમાં બે વખત નીકળવી જોઈએ રથયાત્રા.
અચ્છા,
હું તો એવું કહું છું કે વરસમાં બે વખત રથયાત્રા નીકળવી.
જી સર, આપનું નામ?
હું જુનિયર નરેશ કનોડિયા, લક્ષ્મણ દત્ત મારું નામ છે. છેલ્લા 20 વર્ષથી અમે રથયાત્રામાં ભાગ લઈએ છીએ અને આ ભાગ લેવામાં અમને બહુ આનંદ, બહુ ખુશી થાય છે. આમ તો ઘરની બહાર તો અમે અડધો કિલોમીટર પણ ચાલતા નથી, પણ આ ભગવાન એવી તાકાત શક્તિ આપે કે ખબર જ નથી પડતી કે 20-25 કિલોમીટર ક્યાં ચાલી જઈએ છીએ. બસ આ પ્રભુ જગન્નાથ ભગવાનની દયા છે.
સર, કેટલા સમયથી તમે રથયાત્રામાં આવી રહ્યા છો ને આ વખતે માહોલ શું જોઈ રહ્યા છો અગાઉની રથયાત્રા કરતા?
માહોલ તો એવું છે, દુઃખની ઘટના જે બની ગઈ છે વિમાનની, પણ એમાં એવું છે કે એ વસ્તુ અલગ હતી ને આ ભગવાનનો પ્રશ્ન અલગ છે. બધાના મોઢા પર ખુશી ખુશીનો માહોલ છે અને બધા એટલી ખુશી વ્યક્ત કરી રહ્યા કે જે પહેલાં ઘટના બની કે એ લોકો યાદ જ નથી કરતા.
કેટલી રળિયામણી ઘડી હશે ભક્તો માટે કે જ્યારે ભગવાન પોતે નગરચર્યાએ નીકળે છે દુઃખ હળવા માટે, લોકોના આ પ્રાર્થના સાંભળવા માટે, લોકોની જે મનોકામના છે તેને પૂર્ણ કરવા માટે, ભક્તો માટે કેટલો આહલાદક ક્ષણ છે.
અરે, આવો જે અવસર છે, આવો જે પ્રસંગ છે, આવો હર્ષ ઉલ્લાસનો પ્રસંગ બને છે. જો કેટલી બધી પબ્લિક છે, હજારો લાખો છે, પણ કોઈના મોઢા પર દુઃખ દેખાતું નથી અને દુઃખ ભૂલી ને બધા ભગવાનમાં પરોવાઈ ગયા અને બધા મોજ મસ્તી કરે છે, આનંદ લે છે, ભગવાનનું નામ લે છે. જય રણછોડ માખણ ચોર.
તમે કેટલા વર્ષથી રથયાત્રામાં જોડાઈ રહ્યા છો?
હું પોતે, અમારી ભજન મંડળીની ટીમ છે આખી. અમારી ટીમ એટલે લગભગ બહુ જ વર્ષોથી આવે છે, 20, 25 કે 30 વર્ષથી, પણ એટલો અમે આનંદ લઈએ છીએ. અને અમારી ભજન મંડળી રથયાત્રામાં બહુ જ ફેમસ છે. અમારું આખું ગ્રુપ છે, 400થી 500 લેડીઝ અને જેન્ટ્સનું ગ્રુપ છે.
અચ્છા, દર વખતે આવો છો
હા, દર વખતે જે અખાડા પતી જાય એના પછી તરત જ અમારી ભજન મંડળીની ટીમ આવે છે અને અમે લોકોને આનંદ કરાવીએ અને પોતે પણ આનંદ લઈએ છીએ.
ભજન મંડળી?
ભગવાનના નામે ખુશ ખુશ ને ખુશ રહેવાનું ને ખુશ રાખવાનું. હું પોતે જુનિયર નરેશ કનોડિયાના પ્રોગ્રામ કરું છું.
Yes yes yes,
યુટ્યુબ ચેનલ ઉપર લક્ષ્મણ દત્ત કરો એટલે મારા ઘણા બધા પ્રોગ્રામ આવે છે.
Laxman Dutt. હા હા,
તમને રિક્વેસ્ટ છે કે મારી યુટ્યુબ ચેનલ લક્ષ્મણ દત્ત જરૂરથી નિહાળજો. જય રણછોડ.
ચોક્કસથી. હતા જુનિયર હિતુ કનોડિયા, જે કહેવાય નરેશ કનોડિયા, માફ કરજો, લક્ષ્મણ દત્ત એમનું નામ છે.
જય રણછોડ.
લોકોમાં અનેરો ઉત્સાહ છે. કાકા, તમે ક્યાંથી આવો છો?
હું વસ્ત્રાપુરથી આવું છું,
કેટલા વર્ષથી આવી રહ્યા છો?
લગભગ 35 વર્ષથી.
શું અનુભવ કરી રહ્યા છો જ્યારે?
હવે અનુભવ તો એવો કે એ કહેવાય નહીં, આખી જિંદગી એકદમ એ થઈ જાય અહીંયા આવીએ એટલે.
અચ્છા, ભગવાન જ્યારે મંદિરેથી પોતે દર્શન આપવા માટે જ્યારે નગરચર્યા નીકળે છે, એક ભક્તો માટે આ ક્ષણ કેટલી રણિયામણી હોય છે ને?
એટલે કોઈ ખુશીનો કોઈનો પાર જ નથી હોતો. બધાના આશીર્વાદ મળે છે, બધા ખુશ ખુશ થઈ જાય દર્શન કરીને.
અચ્છા, તો તમે જેટલા વર્ષથી આવી રહ્યા છો, તો તમે એક પણ રથયાત્રા મિસ કરી છે કે તમે સતત કોન્સ્ટન્ટલી આવી રહ્યા છો?
ના, કોણથી આવે?
ચોક્કસથી લોકો છે તેમના અનુભવ.
એ છે કે નાનપણથી મારી મમ્મી જે છે એ મને નાનપણથી લઈને આવે છે અને અત્યાર સુધી પણ આવું છું અને ભગવાન સામેથી આપણને દર્શન કરવા આવે છે, એના માટે મને ખૂબ આનંદ થાય છે.
કેટલા વર્ષથી બેટા આવો છો?
હું નાનપણથી આવું છું, અહીંયાથી 1-2 વર્ષથી આવતી હતી.
અચ્છા, તો કેટલી મજા આવે છે ને કેટલું તમે ખુશી તમારી જાતને અનુભવો છો કે ભગવાન તમને દર્શન આપવા માટે આવે છે નગરચર્યા? કેમ કે આપણે તો મંદિરે જતા હોઈએ છીએ સામાન્ય દિવસોમાં, આ દિવસમાં ભગવાન આવી રહ્યા છે.
એમ થાય છે કે બહુ ખુશી મળે છે અમને, આ ભગવાન સામેથી આવે છે એટલે ખૂબ આનંદ થાય છે.
ક્યાંથી આવો છો?
અમે સાબરમતીથી આવીએ.
સાબરમતી. આ વખતે કઈ અલગ દેખાય છે રથયાત્રામાં કે
પહેલાં કરતાં અત્યારે એમ એટલું બધું નથી વધારે, એટલે આમ શાંત છે.
ક્રેઝ નથી? હમ.
શેર કરી રહ્યા છે. અલગ ઉત્સાહ લોકોમાં છે, ચહેરા ઉપર હરખ છે, કેમ કે ભગવાન જગન્નાથ જે નાથનો નાથ, જગનને હડનાર વ્યક્તિ, તેમને દર્શન જ્યારે એકવાર ભક્તોને મળી જાય તો આખી જિંદગી એમની સફળ થઈ જાય, સુખી થઈ જાય તેવું માનીને અલગ અલગ મનોકામનાઓ લઈને ને ભક્તો દર્શન કરવા માટે ભગવાન આવી રહ્યા છે અને પોતે દર્શન કરીને લાવો મેળવી રહ્યા છે, ધન્યતા અનુભવી રહ્યા છે કે તેઓ નસીબદાર છે કે તેમને ભગવાનના આ વર્ષે પણ દર્શન કરવાનો મોકો મળ્યો છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.